જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી આજે મળવાનું થયું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે ટોપિકની વાત કરવાની છે, ચાલો વિદ્યાર્થી મિત્રો તૈયાર થઈ જઈએ. સહકારી મંડળીનો અર્થ, સહકારી મંડળી કોઓપરેટિવ સંસ્થા. તો સહકારી મંડળી અને એની લાક્ષણિકતાઓ, કેવા પ્રકારની લાક્ષણિકતા છે સહકારી મંડળીની? ચાલો વિદ્યાર્થી મિત્રો જોઈએ સહકારી મંડળીનો અર્થ અને એની લાક્ષણિકતા. તો સહકારી મંડળીનો અર્થ આપી તેની લાક્ષણિકતા સમજાવો, તેની લાક્ષણિકતાને રજૂ કરો. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો આજે આપણે જોઈએ સહકારી મંડળી એટલે શું, સહકારી મંડળીની થોડી નાની પ્રસ્તાવના અને અર્થ વિશે જોઈએ. તો સહકારી મંડળી છે એ સ્વૈચ્છિક સંસ્થા છે. સહકારી મંડળી મતલબ સ્વૈચ્છિક એટલે સહકારી મંડળીની અંદર જે કોઈ પણ સભ્યો જોડાય છે એ સભ્યો પોતાની સ્વૈચ્છિક ઈચ્છાથી જોડાય છે. વ્યક્તિઓ પોતાનો જે નિશ્ચિત હેતુ પાર પાડવાનો હોય છે, કેવો? તો કે સહકારથી, અને સહકારથી કોઈ સેવા કરવી, સહકારથી કોઈ વસ્તુનું વેચાણ કરવું, એવા હેતુને પાર પાડવા માટે આવી મંડળીની શું થતી હોય છે મિત્રો? યસ, રચના થતી હોય છે my dear friends. તો સહકારી મંડળીનો ઉદ્દેશ, સહકારી મંડળીનો હેતુ એક ગુણની અંદર પૂછી શકાય કે સહકારી મંડળીનો હેતુ કે સહકારી મંડળીનો ઉદ્દેશ જણાવો. ખૂબ સરસ છે મિત્રો એનો ઉદ્દેશ કે જે કોઈ પણ સભ્યો જોડાય છે તો એ સભ્યો વચ્ચે એ લોકો સહકાર સાધે છે, સહકાર બનાવે છે, કોઓપરેટિવ બને છે અને એની હિતનું સંવર્ધન સાધવાનો એનો હેતુ છે. આર્થિક હિતનું સંવર્ધન સાધવાનો. સહકારી મંડળી નફો નથી કરતી, પણ જરૂર નફો કરતી સંસ્થા ગણાવી શકાય my dear friend. પરંતુ સહકારી મંડળી નફો નથી કરતી, પણ સેવાના કે સહકારના ઉદ્દેશથી ચાલતી આ સંસ્થા છે. સહકારી મંડળી એવી ધંધાકીય વ્યવસ્થાનું સ્વરૂપ છે કે જેની અંદર વ્યક્તિ પોતે આર્થિક હિતના સંવર્ધન માટે કેવા ધોરણે જોડાય છે? તો કે સ્વૈચ્છિક, પોતાની ઈચ્છાથી જોડાય છે. તો આ એનો અર્થ છે, આ એની વ્યાખ્યા છે. સહકારી મંડળી એટલે શું? તો કે સહકારી મંડળી એટલે એવી ધંધાકીય વ્યવસ્થા કે એવી ધંધાકીય પેઢીની વ્યવસ્થાનું સ્વરૂપ કે જેમાં દરેક વ્યક્તિઓ પોતાને આર્થિક હિતના સંવર્ધનથી જોડે છે અને સમાનતાના ધોરણ કે જેની અંદર પોતાનું જે હિત છે કેવું છે? સ્વૈચ્છિક છે, પોતાની ઈચ્છાથી આ સંસ્થામાં એ લોકો જોડાય છે. સહકારી મંડળી, રામ સસલો મૂકી અમન સંખ્યા, આ તો શું વળી? યસ મિત્રો, રામ સસલો મૂકી અમન સંખ્યા. તો રામ સસલો મૂકી અમન સંખ્યા છે એ છે સહકારી મંડળીની લાક્ષણિકતાઓ મિત્રો. તો સહકારી મંડળીની લાક્ષણિકતાઓની આ એક ચાવી છે જેથી તમને મુદ્દાને સરળતાથી યાદ રાખી શકાય. રામ સસલો મૂકી અમન સંખ્યા, રાજકારણ અને ધર્મથી અલિપ્ત આ સંસ્થા છે. સહકારી મંડળીમાં જે કોઈ લોકો જોડાય છે જેમાં રાજકારણ નથી, તો રાજકારણ નથી તો સાથે ધર્મ નથી.
જ્ઞાતિવાદ પણ નથી, એટલે પોતાની રીતે ઈચ્છાથી જોડાય છે. તો રાજકારણ અને ધર્મથી અલિપ્ત સંસ્થા પહેલી લાક્ષણિકતા. બીજી લાક્ષણિકતા સ્વૈચ્છિક મંડળ, સ્વેચ્છાએ દરેક સભ્યો જોડાય છે. ત્રીજી લાક્ષણિકતા છે સભ્યોની સમાનતા. ચોથી લાક્ષણિકતા છે સરળ સ્થાપના વિધિ. પાંચમી લાક્ષણિકતા છે લોકશાહી વહીવટ. છઠ્ઠી લાક્ષણિકતા છે મુખ્ય સેવાનો હેતુ. મેં તમને આગળ પણ કીધું કે નાનો મોટો નફાનો હેતુ હોય છે, પરંતુ નફાના હેતુને અહીંયા જો સહકારી મંડળી સાથે જોઈન્ટ ન કરી શકાય, પણ સહકારી મંડળીનો હેતુ છે એ સેવાનો હોય છે. મુખ્ય હેતુ, ગૌણ હેતુ નફાનો છે. સાતમો મુદ્દો છે કિંમત શેર જે છે એની ઓછી કિંમત હોય છે. આઠમો મુદ્દો અલગ વ્યક્તિત્વ ઊભું કરે છે સહકારી મંડળી. નવમો મુદ્દો છે સભ્ય દીઠ મતાધિકાર. દસમો મુદ્દો છે નફાની યોગ્ય વહેંચણી. સર, મુખ્ય હેતુ તો નફાનો નથી, મુખ્ય હેતુ સેવાનો છે, પણ ગૌણ હેતુ કેનો હશે? નફાનો. એટલે નફાની વહેંચણી પણ યોગ્ય રીતે એ લોકો કરશે, જેટલા સભ્યો હશે સહકારી મંડળીમાં તે લોકો. અને અગિયારમો જે મુદ્દો છે અનિયંત્રિત સભ્યો સંખ્યા. અનિયંત્રિત મતલબ ગમે તેટલા. ફરી રિપીટ કરું, રામ સસલો મૂકી અમન સંખ્યા એની ચાવી છે મુદ્દાઓને યાદ રાખવા માટે. My dear friends, રા મ મંડળ, રામ સસલો, સભ્યોની સમાનતા, સરળ સ્થાપના વિધિ, લો એટલે લોકશાહી વહીવટ, મુ એટલે મુખ્ય હેતુ જે છે એ સેવાનો છે, કી એટલે કિંમત શેરની ઓછી, અ એટલે અલગ વ્યક્તિત્વ, સ એટલે સભ્ય દીઠ મતાધિકાર, મ એટલે મતાધિકાર, સંખ્યા સોરી ન એટલે નફાની વહેંચણી અને સંખ્યા અનિયંત્રિત. તો રામ સસલો મૂકી અમન સંખ્યા. મિત્રો, આ તો એક યાદ રાખવા માટે ચાવી બનાવી છે. આપ આપની રીતે અજુગતી ચાવી બનાવી શકો છો. આપને કેવા પ્રકારના મુદ્દાને કેવી રીતે સરળતાથી યાદ રાખવી છે એ ખૂબ મહત્વનું છે. જોતા જઈએ એક પછી એક મુદ્દાને સવિશેષ સમજતા જઈએ my dear friends. પહેલો જે મુદ્દો છે સ્વૈચ્છિક મંડળ. કેમ સ્વૈચ્છિક મંડળ? આપણે આગળ પણ જોયું વ્યાખ્યાની અંદર તો કે સભ્યો બધા કેવી રીતે જોડાય છે? સ્વૈચ્છિક, પોતાની રીતે સભ્ય જોડાય છે. વ્યક્તિઓ સમાનતાના ધોરણે મંડળીમાં જોડાય છે અને એનું સભ્યપદ કેવું છે? સ્વૈચ્છિક સભ્યપદ છે. બીજો મુદ્દો સરળ સ્થાપના વિધિ. કંપની વ્યક્તિ પેલી પેઢીની વાત કરી હતી, પછી ભાગીદારી પેઢીની વાત કરીને સૌથી જટિલ જે સ્થાપના વિધિ હતી એ કંપની. તો કંપની કરતા સહકારી મંડળીની જે સ્થાપના વિધિ છે એ થોડી સરળ છે, એકદમ સરળ છે. કંપનીની અંદર આટીઘૂટી હોય, કાગળ બનાવવા, ડોક્યુમેન્ટ બનાવવા, રજિસ્ટર પાસે જવું, રજિસ્ટર પાસેથી રજિસ્ટ્રેશન કરાવવું, નોંધણી કરાવવી, કંપનીના જે સભ્યો છે, જે સીઈઓ હોય, કંપનીના હેડઅપ હોય, આ બધા વ્યક્તિઓ સાથે ભેગી મિટિંગનું આયોજન કરવું, મતલબ ઘણી બધી સ્થાપના વિધિ છે, એકદમ જટિલ છે. તો કંપની કરતા સહકારી મંડળીની જે સ્થાપના વિધિ છે એ સરળ છે.
સહકારી મંડળીની નોંધણી ફરજિયાત છે, પણ વધારે પડતી જટિલ સમસ્યામાં તમારે પસાર થવું નથી પડતું. નોંધણી થતાં જ મંડળીને કાયદેસરનું અલગ વ્યક્તિત્વ, કાયદેસરનું અલગ અસ્તિત્વ પ્રાપ્ત થાય છે. સભ્યોની સમાનતા. સહકારી મંડળીમાં સભ્યોને સમાન હક આપવામાં આવે છે, સમાન દરજ્જો અને સમાન તક આપવામાં આવે છે. કારણ કે મેં પહેલા જ કીધું, રાજકારણ અને ધર્મથી અલિપ્ત છે. અહીંયા કોઈ ઊંચો નહીં, કોઈ નીચો નહીં, બધાને એક જ ત્રાજવે તોલવામાં આવે છે. બધા સભ્યો એક જ ત્રાજવા ઉપર કામ કરે છે, એટલે લેવલ દરેક સભ્યનું સમાન છે. મૂડી રોકાણ કરે કોઈ પણ કોઈ કારણોસર કોઈ સભ્યએ વધારે મૂડી રોકાણ કરવું છે, કોઈ સભ્યએ ઓછું મૂડી રોકાણ કરવું છે, મિત્રો પોતાની રીતે સ્વેચ્છાએ જોડાતો હોવાથી સભ્યો સહકારી મંડળીની અંદર એટલે પોતાની રીતે કોઈ ભેદભાવ અહીંયા છે નહીં. કોઈ વધુ મૂડી લાવે, કોઈ ઓછી લાવે, that not important, ખૂબ મહત્વનું નથી, પરંતુ સભ્યોની જે સમાનતા છે એ ખૂબ મહત્વની છે, એટલે સારી બાબત છે. ચોથી બાબત ઉપર ફોકસ કરીએ my dear friends, અલગ વ્યક્તિત્વ. અલગ વ્યક્તિત્વ તો કે સહકારી મંડળીની નોંધણી થતા એને સભ્યોથી અસ્તિત્વ છે, કાયદેસરનું વ્યક્તિત્વ પાર થઈ જાય છે. સભ્યપદની પ્રાપ્તિ કે સભ્યપદના અંતથી એ સભ્ય ચાહે જોડાણો કે એ સભ્ય ચાહે નીકળી ગયો, એનો અંત આવી ગયો એ સભ્યનો, પરંતુ કોઈ અસર નથી થતી. સહકારી મંડળીને કોઈ તકલીફ પડે નહીં, કારણ કે સહકારી મંડળીમાં ગમે તેટલા સભ્યો છે, સ્વેચ્છાએ જોડાણા છે. લોકશાહી વહીવટ, લોકશાહી અબ્રાહમ માસ્લો એક વ્યાખ્યા આપેલી, મને હજી યાદ છે, સમાજ વિદ્યાની અંદર ધોરણ દસ ની અંદર હું ભણતો ત્યારે, લોકોથી, લોકો વડે અને લોકો દ્વારા ચાલતું શાસન. સહકારી મંડળીનું મિત્રો એવું જ કંઈક છે. દરેક લોકો, દરેક સભ્યો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ મંડળીનું સંચાલન કરે છે અને દરેક જે કંપની છે એના કરતા કંપનીમાં શેર દીઠ મતાધિકાર હોય છે, પણ કંપની કરતા સહકારી મંડળીની અંદર સભ્ય દીઠ મતાધિકાર આપવામાં આવે છે અને બધા લોકો સાથે મળી અને વહીવટ કરે છે. એટલે કે લોકોથી જેટલા સભ્યો છે એના વડે લોકો દ્વારા બધું આ સહકારી મંડળી છે એનું સંચાલન થતું હોય છે. વહીવટી સમિતિ માટે અલગ, ચૂંટણી માટે અલગ ઉમેદવારની ઉમેરી ઉમેરાત કરી શકાય, વહીવટ માટે પણ અલગ વ્યક્તિની નિમણૂક કરી શકાય, પરંતુ વહીવટી જે વહીવટમાં છે એ વ્યક્તિ સંચાલકીય ભાગ પણ રાખી શકે અને સંચાલનમાં પોતાની ઈચ્છા અનુસાર કામ કરી શકે. આથી સહકારી મંડળીને લોકશાહીની તાલીમ શાળા કહેવામાં આવે છે. મિત્રો બે ગુણનો મુદ્દો, બે ગુણ. લોકશાહીને શા માટે તાલીમ શાળા કહેવામાં આવે છે? કારણ તો કે લોકો દ્વારા સંચાલન થાય છે, વહીવટી કાર્ય કંપનીની અંદર શેરદીઠ મતાધિકાર હતું, પરંતુ જે સહકારી મંડળી છે એની અંદર સભ્યદીઠ મતાધિકાર છે. સમિતિ માટે અલગ જે ચૂંટણીઓ થાય છે એની ઉમેદવારી નોંધાઈ શકે છે, વહીવટમાં ભાગ લઈ શકે છે, દરેક વ્યક્તિ સાથે મળી અને કામ કરે છે સહકારી મંડળીની અંદર, એટલે લોકશાહીની તાલીમ શાળા એવો શબ્દ પ્રયોગ કર્યો છે.
છઠ્ઠા મુદ્દા ઉપર આગળ વધીએ. સેવાનો મુખ્ય હેતુ, સહકારી મંડળીનો મુખ્ય હેતુ છે સેવાનો, અને ગૌણ હેતુ યસ નફાનો. સહકારી મંડળીનો મુખ્ય હેતુ છે એ સભ્યોને સેવાનો હોય છે, જ્યારે નફાનો હેતુ છે કેવો છે? ગૌણ. પણ નફો કરે છે. સહકારી મંડળી બધી જ વસ્તુનું વેચાણ કરે છે, પણ સહકારમાં રહી દરેક લોકો પોતાના મિત્રો, સખા સંબંધીઓ સાથે વ્યવહાર કરે છે અને કંઈક થોડો નફો મેળવે છે, જેથી સહકારી મંડળીનો જે કોઓપરેટિવ મતલબ સહકારની જે ભાવના છે એ અહીંયા તત્પર થાય છે. સેવાનો હેતુ દ્વારા સભ્યોને આર્થિક ઉત્કર્ષ કરવાનો પણ છે. સભ્યો સાથે સંવર્ધન કરે છે, સભ્યો સાથે આર્થિક હિત રાખે છે, સભ્યો સાથે સારો વ્યવહાર કરે છે, સહકારની ભાવનાથી કામ કરે છે. ફોર એક્ઝામ્પલ, ગ્રાહકોની સહકારી મંડળીનો ઉદ્દેશ સભ્યોને યોગ્ય સારામાં સારી ગુણવત્તાવાળી વસ્તુ વ્યાજબી કિંમતે મળી રહે ગ્રાહકને, એ સેવાકીય હેતુ કહી શકાય. નફો છે, પરંતુ તમે જુઓ વ્યાજબી કિંમત. વ્યાજબી કિંમત એટલે કેવી કિંમત? યાદ રાખો, વ્યાજબી કિંમત એટલે એવી કિંમત કે વેપારીને પૂરતું વળતર મળી રહે, વેપારીને હો વેપારીને પૂરતું વળતર મળી રહે અને ગ્રાહક કે સભ્યને પૂરતો સંતોષ મળી રહે, એવી કિંમતને વ્યાજબી કિંમત કહેવાય. ખ્યાલ આવ્યો મિત્રો? તો સરસ મજાનો જે હેતુ છે સેવાનો છે સહકારી મંડળીનો. નફાની યોગ્ય વહેંચણી, જે કાંઈ પણ વ્યાજબી કિંમત લઈને પણ સહકારી મંડળી જો કાંઈ પણ થોડો ઘણો નફો મેળવશે તો આવા નફાને યોગ્ય રીતે વહેંચી લેશે. કઈ રીતે? તો કે મુખ્ય હેતુ સેવાનો હોવા છતાં પણ આવક વધારો થશે, કારણ કે ગૌણ હેતુ કેનો છે? નફાનો છે. ફોર એક્ઝામ્પલ, સહકારી મંડળીની અંદર એક તેલનું ટીન અથવા તો તેલનો ડબ્બો વેચાય છે, પચીસો રૂપિયાની કિંમતનો એક તેલનો ડબ્બો છે અને એ પચીસો ને વીસ રૂપિયામાં એક ડબ્બો વેચે છે, તો એક ડબ્બે વીસ રૂપિયા એટલે કે વ્યાજબી કિંમત કે વ્યાજબી નફો એમને લીધો. પચીસોની કિંમતનો ડબ્બો પચીસો ને વીસમાં વીસમાં વેચે છે, તો વીસ રૂપિયા જે વ્યાજબી નફો છે એ નફો એટલે આવકમાં વધારો થયો. હવે એ નફાની, એ તો એક ઉદાહરણ છે, બાકી તો ઘણા બધા ડબ્બાઓ વેચાતા હોય છે અને સંસ્થાને મંડળીને ઘણો બધો નફો થતો હોય છે. તો કાયદાની જોગવાઈને આધીન રહી અને કંપની એટલે સોરી સહકારી મંડળી ડિવિડન્ડ આપે છે. ડિવિડન્ડ છે એ વધારાના નફામાંથી અપાય છે મિત્રો. બાકી વધતો નફો છે એ સમાજ કલ્યાણના કાર્યમાં વપરાય જાય છે. મતલબ ખૂબ સરસ કામ કરે છે સહકારી મંડળી. મુખ્ય હેતુ સેવાનો હોવા છતાં પણ ગૌણ હેતુ એનો નફાનો હોવા હોતા હોવા છતાં પણ સારી રીતે નફો મેળવી આવકમાં વધારો થવાને ધ્યાનમાં રાખીને પણ મિત્રો ડિવિડન્ડ આપીને પણ હજી સહકારી મંડળીના સભ્યો પાસે નફો વધે છે, તો એ આર્થિક સમાજ કલ્યાણના કાર્યોમાં આ નફાને ધ્યાનમાં વપરાશમાં લેવામાં આવે છે. આઠમો મુદ્દો જોઈએ મિત્રો, શેરની ઓછી કિંમત. શેરની કિંમત પણ સહકારી મંડળી કંપની કરતા શેરની કિંમત ઓછી હોય છે. તો કંપનીના શેરની કિંમત તો વધઘટ થતી હોય છે, પણ સહકારીની જે શેર જે કિંમત છે એ વધઘટ થવા છતાં પણ એમાં કિંમત જ ઓછી રાખવામાં આવે છે, જેથી દરેક સભ્યોને થોડો ઘણો બેનિફિટ મળે. સહકારી મંડળીના શેરની કિંમત ઓછી હોવાને કારણે ઓછી આવક ધરાવતી વ્યક્તિઓ પણ આ શેરની ખરીદી કરી શકે. જોયું મિત્રો, કેટલીક વખત શેરની રકમ એક સામટી ભરવાને બદલે હપ્તા પણ કરી દેવામાં આવે છે અને અહીંયા એ હપ્તો એ એના માટે એક સરસ મજાની શું બની ગઈ છે? સગવડ બની ગઈ છે. એટલે શેરની ઓછી કિંમત આ એની લાક્ષણિકતા છે. જો આ જ મુદ્દા એમના ફાયદામાં પણ આના પછીના ટોપિકમાં આપણે ભણીશું. સભ્ય દીઠ મતાધિકાર. સભ્ય દીઠ મતાધિકાર, મંડળીના સભ્યો ગમે એટલા હોય પરંતુ શેર ધારણ કરવા માટે એને એક જ મત આપી શકે છે. એટલે કે મંડળીમાં સભ્યો ગમે તેટલી સંખ્યામાં શેર ધારણ કરતો હોવા છતાં એક જ મત આપી શકે છે. આ પણ એક ગુણનો પ્રશ્ન કહી શકાય. અને અંતિમ બે લાક્ષણિકતા તરફ આગળ વધીએ મિત્રો. દસમી લાક્ષણિકતા છે રાજકારણ અને ધર્મથી અલિપ્ત સંસ્થા. સહકારી મંડળીમાં ધર્મ, જ્ઞાતિ, કોઈ પણ પ્રકારનો ભેદભાવ, જાતિ આવા ભેદભાવ રાખવામાં આવતા નથી. અને અહીંયા સભ્યપદ કેવું રાખવામાં આવે છે મિત્રો? ખુલ્લું સભ્યપદ છે, ગમે તે સભ્ય અહીંયા જોડાઈ શકે છે. અને રાજકારણી છે અને એને કોઈ લાગવાગ છે તો જ એ સભ્ય તરીકે જોડાઈ શકે એવું બિલકુલ નથી. નથી ધર્મ, નથી જાતિ, આવી કોઈ ભેદભાવ વગર રાજકારણ અને ધર્મથી અલિપ્તતા છે, એટલે દરેક સભ્ય અહીંયા જોઈન્ટ થઈ શકે છે, જોડાઈ શકે છે. રાજકીય સિદ્ધાંતો પ્રમાણે મંડળીનું સભ્યપદ હોઈ શકે નહીં. કોઈ રાજકારણ કે ધર્મથી વિરુદ્ધ છે આ બધું, સોરી અલિપ્ત છે, એટલે રાજકારણ સિદ્ધાંતો અહીંયા લાગુ પડી શકાય નહીં. અનિયંત્રિત સભ્ય સંખ્યા અને છેલ્લી લાક્ષણિકતા, છેલ્લો મુદ્દો તરફ આગળ વધીએ. વધુ ને વધુ વ્યક્તિઓ, જોજો મિત્રો, વધુ ને વધુ સભ્યો, વ્યક્તિઓ એટલે સભ્યો, મંડળીના સભ્ય તરીકે કામ કરે, આર્થિક હિતોનું સંવર્ધન કરી શકે એવા હેતુથી આ કામ થાય છે, સહકારી મંડળી સ્થપાય છે. અહીંયા સભ્ય સંખ્યા ઉપર કોઈ નિયંત્રણ નથી, ગમે તેટલા સભ્યો સહકારી મંડળીની અંદર જોડાઈ શકે છે. મતલબ અનિયંત્રિત સભ્ય સંખ્યા છે, ગમે તેટલા સભ્યો જોડાઈ શકે છે. Thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે. આજે આપણે જે ટોપિકની વાત કરી છે સહકારી મંડળીની લાક્ષણિકતા. જી હા વિદ્યાર્થી મિત્રો, સહકારી મંડળીની લાક્ષણિકતા, એમની વ્યાખ્યા પણ આપણે આગળ જોઈ અને હવે પછીના ટોપિકમાં વાત કરીશું સહકારી મંડળીના ફાયદાઓ. ફરી મળીશું. દરેક વિદ્યાર્થી મિત્રોને મિતેશ દુદાણીના જય શ્રી કૃષ્ણ. Thank you.